માણસ ગમે તે કામ કરવા તૈયાર થઈ જતો. કૂટ વાસેના, માણસો જુઠ્ઠું બોલતા બન્યા. કૂટ એટલે ખરાબ નીતિથી એકબીજાને છેતરવું. આવું મોટા ભાગે પૃથ્વી પર ચાલતું. અને પ્રભુ મેં ઘરમાં જઈને જે જોયું, નારદજી કહે છે, હો આમાં આવે છે એટલે આપણે કહ્યું. નારદજી એમ કહ્યું કે હું પૃથ્વી ઉપર ફરતો હતો, મેં દરેકના ઘરમાં જઈને જોયું, શું દ્રશ્ય દેખાણું. તરુણી પ્રભુતા ગેહે શ્યાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયણમ લોભાત દંપતીનામ ચકલકનમ. પ્રભુ મેં ઘરે ઘર જોયું કે તરુણી પ્રભુતા ગેહે, ઘરમાં કોઈ પુરુષોનું ચાલતું નહોતું, ઘરે ઘર સ્ત્રીઓનું રાજ્ય ચાલતું. ઘરમાં પુરુષ પ્રધાન હોવું જોઈએ, પણ પ્રભુ મેં એવું ન જોયું. ઘરે ઘર, ઘરની અંદર સ્ત્રીઓનું રાજ્ય ચાલતું. સ્ત્રી કહેતી એમ ઘરના બધા કરતા. અને પુરુષ સ્ત્રીમાં એટલો બધો આસક્ત બન્યો હતો કે પોતાના ભાઈનું માનતો નહોતો. શ્યાલકો બુદ્ધિદાયકા, શ્યાલકો એટલે શાળાઓનું માનતા. અને વાત પણ નારદજીની ક્યાં ખોટી છે? અત્યારે જુઓ ને આપણે આ આ સમયમાં જ જુઓ, ઘરો ઘર ભાઈ ભાઈનું ઓછું માને, પણ શાળો કે તરત ઓલો માની જાય. ઘરની અંદર શાળાઓનું વધારે ચાલતું હોય. ઘરે ઘર સ્ત્રી પ્રધાન માણસ બનતો ગયો. કન્યા વિક્રયણમ લોભાત, એક થોડા લોભ માટે માણસ કન્યાનો વિક્રય કરતો થયો, પોતાની દીકરી વેચતો થયો. કન્યાદાનનું મહત્વ તો બાપુ ચાલી ગયું, પણ માણસ લોભ માટે પૈસા આપીને પૈસા લઈને દીકરીને વેચતો. અને ઘરે ઘર દંપતી નામ કલકનમ. દંપતી એટલે પતિ પત્નીનું દાંપત્ય જીવન જે ભોગવતા હોય, પ્રભુ એમાં જરાય મીઠાશ રહી નહોતી. બધા જ કલકનમ એટલે ક્લેશવાળા બન્યા હતા. પતિ પત્ની અંદર અંદર ઝઘડતા હતા. મેં તો અત્યારના સમયમાં ગામડે ગામડે આ કથાના માધ્યમથી ફરતા હોય જોઈએ છીએ કે પતિ પત્નીના જે ઝઘડાઓ થતા હોય, બિલકુલ નાનકડી વાત હોય, પણ જે અંદરો અંદર ઝઘડતા હોય. અમે હમણાં હમણાં એક સૂત્ર વાંચેલું કે લગ્ન પહેલા વ્યવસ્થિત ચાલતું હોય, લગ્ન ન થાય અને સગાઈ થઈ હોય ત્યાં સુધી બધું વ્યવસ્થિત ચાલે. લગ્ન પહેલા પતિ પત્નીને કહે તું મારી, અને લગ્ન પહેલા પત્ની પતિને કહે તમે મારા. લગ્ન થાય પછી મારા મારી. લગ્ન પછી બધું ચાલુ લગ્ન પહેલા બધું જ વ્યવસ્થિત ચાલતું હોય, ઘરે ઘર. રામાયણમાં એક ચોપાઈ આવે છે, હું આપને કહું. નારી દિવસ નર સકલ ગોસાઈ, નારી દિવસ
ગોસાઈ,
નારી દિવસ નર સકલ ગોસાઈ,
નારી સકલ ગોસાઈ,
નાચહી નટ મરકટ કી નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
નાચહી નટ મરકટ કી નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
નારી દિવસ નર સકલ ગોસાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
નારી દિવસ નર સકલ ગોસાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
નાચહી નટ મરકટ કી નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
નાચહી નટ મરકટ કી નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
તુલસીદાસજી એમ કહે છે કે હે મહાત્માઓ, વર્ષો પછી જ્યારે પૃથ્વી પર ઘર ઘોર કળિયુગ આવશે ત્યારે સ્ત્રી પોતાના પતિને એવો નાચ નચાવશે કે જેમ મદારી વાંદરાને ને માકડાને નાચ નચાવતા હોય એ રીતે નચાવશે. હવે તમે કલ્પના કરો, આપણે કળિયુગમાં રહીએ છીએ, આ નથી સાચું લાગતું? એટલે તુલસીદાસજી કહે, પરહિત સરિસ ધરમ નહીં ભાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
પર પીડા સમ નહીં અધમાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
પર પીડા સમ નહીં અધમાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
સુર નર મુનિ સબ કોઈ હરીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સ્વાર્થ લાગી કરત સબ પ્રીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સુર નર મુનિ સબ કોઈ હરીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સ્વાર્થ લાગી કરત સબ પ્રીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય.
કળિયુગની અંદર નારદજી કહે, હું પૃથ્વીની અંદર ફરતો હતો, મેં આવું જોયું. સનત કુમારોએ કહ્યું, હે નારદજી, તમારા દુઃખનું કારણ જો આ જ હોય તો પરહિત માટે બીજાનું દુઃખ જોઈ અને તમે દુઃખી થયા છો. અસલ સંતત્વ આપનામાં છે, જેનું નામ જ સજ્જન. બીજાના ઘરે દુઃખ આવ્યું હોય, પાડોશીના ઘરે કદાચ એવો કપરો પ્રસંગ કે સમય આવ્યો હોય અને આપણને દુઃખ થાય ત્યારે માનવાનું કે આપણે સજ્જનની લાઈનમાં આવીએ. અને એના ઘરે દુઃખ આવે ત્યારે આપણે રાજી થઈએ, આપણું મન પ્રસન્ન થાય તો માનવાનું કે આપણે દુર્જનની કેટેગરીમાં છીએ. ભાગવત તો એક સિદ્ધાંત આપે છે, આમાં કઈ કોઈના ઘરનું નથી આવતું. ઓલો ફેરિયાવાળો ટોપી વેચવા નીકળ્યો હોય પછી તમારા માથાનું માપ લઈને ન નીકળ્યો હોય, ટોપલામાં ટોપીઓ ભરી હોય, તમને જે ફીટ આવે પહેરી લેવાની હોય. એમ ભાગવતમાં બધાય સિદ્ધાંતો આવે. આમાં તમને સિદ્ધાંત કયો લાગુ પડે છે? તમે શેમાં આવો છો, સજ્જન કે દુર્જનમાં? નારદજી, આપ મહાન સંત છો.
શ્રીમદ ભાગવત શ્રવણ જો કળિયુગની અંદર સનત કુમારો કહે કરશે તો તમે કહેલી બધી જ પીડામાંથી, પાપમાંથી માણસ છૂટી જશે. આમ કરી સનત કુમારોએ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનો મંગલ પ્રારંભ કર્યો. નારદજીએ કહ્યું, પ્રભુ, આ બધાય માણસો તો દુખી હતા એ તો મને ખબર હતી, હું જાણતો હતો કે હવે કળિયુગનો પ્રભાવ છે. પણ પ્રભુ, હું જ્યારે પૃથ્વી ઉપર ફરતો હતો ત્યારે જગતના જીવાત્માઓ તો દુખી હોય એ તો હું જાણી શકું છું. પામર મનુષ્ય હોય એને કદાચ કળિયુગની એટલી બધી પ્રભાવમાં આવી ગયા હોય એ હું જાણતો હતો. પણ પ્રભુ, મેં મૃત્યુલોકમાં આનાથી અદ્ભુત જે દ્રશ્ય જોયું. હું ચાલતો હતો અને ચાલતા ચાલતા મેં દૂરથી એક સ્ત્રીના રડવાનો અવાજ સાંભળ્યો. સ્ત્રીએ મને પુકાર કર્યો, પ્રભુ, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતા મપિનાશન દર્શનમ તવ લોકસ્ય સર્વથાદ હરમ પરમ. દૂરથી સ્ત્રીએ